પ્રમાણે ગરમીનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. ખાસ કરીને Vadodara શહેરની હાલની સ્થિતિ શું છે તેના પર વાત કરવી છે અને આગામી સમયમાં હજુ પણ હીટવેવની જે આગાહી કરવામાં આવી છે તેના વિશે કહેશો.
જી બિલકુલથી Vadodara શહેરમાં છેલ્લા 3 દિવસથી ગરમીનું જે તાપમાન છે તે સતત વધી રહ્યું છે. તાપમાન જે છે તે 40 ડિગ્રીને પાર પહોંચ્યું છે. હું કેમેરામેનને કહીશ દ્રશ્યો બતાવશે. અહીં આપ જોઈ શકો છો રસ્તાઓ પણ સુમસાન બની ગયા છે. સતતને જે તાપમાન છે તે વધી રહ્યું છે, જેને લઈને લોકો પોતાના ઘરની બહાર નથી નીકળી રહ્યા. આપણે અહીં જે સ્થાનિકો છે તેમની સાથે પણ વાત કરીશું. જી, સતત ગરમી વધી રહી છે, શું કહેશો આપ?
જે પ્રકારે આજે જ અખબારી જે ન્યૂઝ અમે જોયા કે હીટવેવના પણ સંભાવના છે આવનારા દિવસોમાં, તો જે પ્રકારે અમે લોકો કાળજી પણ લેતા હોય છે, ઘરથી બહાર નીકળતા હોય તો કેપ પહેરીને, પછી ગોગલ્સ છે, પછી ડિહાઇડ્રેટ ના થાય તેના માટે પાણી માત્રામાં લઈને અમે નીકળતા હોઈએ છીએ, જેથી આ ગરમીથી, કાળઝાળ ગરમીથી બચતા હોઈએ છીએ.
ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે ગરમી શું વધુ લાગી રહી છે?
હા, ઓફકોર્સ ગયા વર્ષના એમાં જોવા જઈએ તો ઘણું ગ્લોબલ વોર્મિંગના હિસાબથી પણ ગરમી વધારે છે, તો લોકોને અમે એ જ અપીલ કરીએ કે તમે ડિહાઇડ્રેટ રહો અને હાઇડ્રેશનનું તમારું ધ્યાન રાખો.
બિલકુલથી ડિહાઇડ્રેશન અને તેનાથી બચવા માટે ચોક્કસથી આપણે સતર્ક રહેવાની જરૂર છે. આપણી સાથે અન્ય એક પણ સ્થાનિક છે, તેમની સાથે પણ વાત કરીશું. શું લાગે છે, ગરમી વધી રહી છે?
જી ચોક્કસ, વાત કરવામાં આવે તો અત્યારે શરૂઆતનો જ સમય છે અને શરૂઆતના સમયમાં જ કાળઝાળ ગરમી પડી રહી હોય તેવો માહોલ અત્યારે Vadodara શહેરમાં જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો સિટીની, તો સિટીમાં જે ટ્રાફિક બપોરે હોય છે એના કરતાં લગભગ અડધો જોવા મળી રહ્યો છે અને લોકો સ્વયંભૂ ઘરમાંથી હમણાં બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. અને ખાસ કરીને ગરમી અત્યારે જે પડી રહી છે, આવનારા દિવસોમાં આનાથી પણ વધી શકે છે તેવો માહોલ અત્યારે Vadodara શહેરમાં જોવા મળી રહ્યો છે.
ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે ગરમી વધુ લાગી રહી છે?
હા ચોક્કસ, કહેવામાં આવે તો થોડા દિવસો ગરમી શરૂ થયા બાદ થોડા દિવસો બાદ ગરમી જોવા મળતી હતી, પરંતુ અત્યારે સ્ટાર્ટ જ થયું છે અને તેમાં જ સલંગ હવે ગરમી છેલ્લા 2-3 દિવસથી જોવા મળી રહી છે. એટલે ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે વધુ ગરમી જોવા મળી રહી છે હાલના તબક્કે.
ચોક્કસથી જે પ્રકારે ગયા વર્ષે માર્ચ મહિનામાં જે ગરમીનું તાપમાન હતું તે 35 ડિગ્રીની આસપાસ રહેતું હતું, ત્યારે આ વર્ષે જે છે તે તાપમાન 40 ડિગ્રીએ પહોંચ્યું છે. આપની સાથે વધુ એક સ્થાનિક જોડાયા છે, શું કહેશો?
હા, હોળી ગયા પછી બહુ જ ગરમી સ્ટાર્ટ થઈ ગઈ છે. અત્યારે 40 ડિગ્રી જેવું વાતાવરણ ગરમીનો તાપમાન લાગી રહ્યું છે. અમે સવારથી જ જો આ એક પાણીની બોટલ અને લીંબુ પાણી ભર્યું હતું તો ખાલી થઈ ગયું છે. એટલે શું કહેવાય કે બોડી બહુ જ ડિહાઇડ્રેટ બહુ જલ્દી થઈ જાય છે.
ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે ગરમી વધુ લાગી રહી છે?
હા, વધુ છે, કારણ કે હોળીથી સતત 40 ડિગ્રીથી આજે 41 ડિગ્રી સુધી પહોંચી ગઈ છે.
જી.
એટલે વધુ ગરમી પડે એવી શક્યતા તો ખરી જ.
જી દર્શન.
ચોક્કસથી જે સ્થાનિકો છે તે